ગુજરાતમાં ચારે તરફ રોગચાળો અને ભયાનક બીમારીઓ વકરી છે. ચિકનગુનિયા, ડેન્ગ્યુ કહેર મચાવી રહ્યા છે. આવામાં મંકી પોક્સનો ખોફ તો છે. આ વચ્ચે રાજ્યમાં એક નવા રોગની એન્ટ્રી થઈ છે. કચ્છમાં એક ભેદી રોગે 15 લોકોનો જીવ લીધો એ વાતને હજી માંડ 15 દિવસ થયા છે, ત્યાં જૂનાગઢમાં ભયાનક કાવાસાકી રોગ જોવા મળ્યો છે. 6 વર્ષની બાળકી આ રોગનો ભોગ બની હતી. લાંબા સમય બાદ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં કાવાસાકી રોગ સામે આવતા તબીબીઓ આશ્ચર્યમાં મુકાયા છે. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના તબીબી સ્ટાફે તેની ગંભીરતાની નોંધ લઈને 16 દિવસ સુધી સારવાર આપીને બાળકીને સ્વસ્થ કરીને રજા આપી છે. સોરઠના તાલાલાના એક પરિવારની દીકરી આ રોગના ઝપેટમાં આવી હતી. તબીબો દ્વારા 16 દિવસની સારવાર તેને બચાવી લેવાય છે. કાવાસાકી એક ગંભીર પ્રકારની બીમારી છે. જો કે ભારતમાં તેના બહુ જ ઓછા કેસ જોવા મળે છે, પરંતુ આ બીમારી જીવલેણ છે, જેમાં જીવ જવાનું જોખમ રહેલું છે. ગંભીર પ્રકારની આ બીમારીમાં સારવાર માટેના ઇન્જેક્શન પણ મોંઘા હોય છે. એક ઇન્જેક્શનની કિંમત 30થી 35 હજાર રૂપિયા હોય છે. વડોદરામાં છેલ્લા 15 દિવસમાં ડેન્ગ્યુના કેસમાં વધારો થયો છે. છેલ્લા પખવાડિયામાં ડેન્ગ્યુના 74 પોઝિટિવ કેસ આવ્યા છે. ડેન્ગ્યુના કેસ વધતા સયાજી હોસ્પિટલમાં વોર્ડ શરૂ કરાયો છે. 28 બેડનો એક વોર્ડ શરૂ કરવામાં આવ્યો. ડેન્ગ્યુની સાથે ઝાડા, ઉલટી, મેલેરિયા તાવના કેસમાં વધારો થયો. સરકારી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ઘસારો વધ્યો.